દ્વારકાધીશ મિત્રો, ટોપલી ફાર્મ सबका स्वागत है। और આપણી મેરા 10 ભેંસો है, એ વેચી નાખવાની છે. બીજા વેતરને આ ખડેલી છે, નીચે પાડો છે દેવરાજ બુલનો. 8 લીટર ઉપર દૂધ આપે, નોકરી થાય તો 10 લીટર ઈ દે. પછી આ બીજા વેતરની ખડેલી છે, 8 લીટર ઉપર આપે દૂધ. બધા નોકરી થાય તો 9-10 આપે. ને આ પહેલ વેતરી વ્યાયામ છે, કદાચ 20-25 દીની કાશી છે, ટોપ જાફરાબાદી. આ પહેલ વેતરી ખડેલી વ્યાણેલી છે, 4 મહિનાની. શિવરાજ બુલે ફરી ગઈ, નીચે પાડી છે દેવરાજની અને 6 લીટર આસપાસ દૂધ આપે. આ ગોંડી ખડેલી છે, પરમ બુલની બેન છે અને મામા 14 લીટર દૂધ હતું. 1.5 મહિનાની વ્યાણેલી છે, નીચે દેવરાજની પાડી છે. આ 4 મહિનાની ગાભણી છે. બીજા વેતરમાં 12 લીટર દૂધ હતું, અત્યારે 4-4 લીટર દૂધ આપે અને પાછી 4 મહિનાની ગાભણી છે દેવરાજ બુલથી. આ ખડેલી કાચી વ્યાઈ ગયેલી છે, 4-4 લીટર દૂધ છે, પાછી ફરી ગઈ અને 1.5 મહિનો થયો. અને આ પણ આપણી ગવર્મેન્ટની પરબ બુલ આપ્યો એને કાશી વ્યાણી હતી એટલે ઓછું દૂધ છે, એના 10 લીટર આપે એવી છે અને મામા 14 લીટર દૂધ હતું. આ ખડેલી બીજું વેતર વ્યાણલ છે, પહેલું વેતર 8 લીટર દૂધ હતું. અવારે એક આસર દબાણો એટલે ત્યારે દૂધ તો 8 લીટર ઉપર આપે, તો 3 આસર છે. 2 મહિનાની વ્યાણેલી છે, 9-10 લીટર દૂધ છે, પાંચમું વેતર છે. પછી આ મોટી આપણી સરસ્વતી 3 આસર છે, નીચે પાડી છે દેવરાજ બુલની, 4 મહિનાની વ્યાણેલી છે, ફરી ગઈ શિવરાજ બુલથી 1.5 મહિનો થયો. તો આપણી કિંમતની વાત કરીએ તો અંદાજે 14 લાખ રૂપિયો 10 ભેંસું એકારે લેવાની દેવાની છે. લેવી તો ફોન કરવો, વિગતવાર બધી લખેલી છે. ખોટો ફોન કે મેસેજ કરીને કોઈને ડિસ્ટર્બ ન કરવું. જોઈ લીજો, એકથી એકની વિગત આપી આપને. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધામાં આપણો વિડીયો છે. લેવી હોય તો જ ફોન કરવાનો. બધી એક સાથે દેવાની છે, એક કે બે કે એવી એક અલગ અલગ દેવાની નથી. બધી ચોખ્ખી એકદમ કમ્પ્લીટ.
બે કાઢણી છે, બાકી બધી દોવા દઈએ. પાછી ફરે ગલ્પ હે બધી. હજી એક દાણ જોઈ હોય તો જોઈ લેજો, દસે દસ એકારે. નીચેથી કે ઊંચોથી કે ઉતારવો નથી, આ વિડીયો દેખાય બધાને. તો જય દ્વારકાધીશ. આપણી ચેનલ.